શું કરવું? આ ડુઆને મેં કીધું તું એક ઘંટી લઈ આવી દ્યો તો આ ગામમાં કાયમ દરાવા ન જવું પડે. આ દયણા દરાવાય મારે જ જવું પડે હે અને દયણાનો ભાવ એવો હે. બોલો લ્યો, મનના આખા 50 રૂપિયા લીધા. શું કરવું? આ ડુઆ કોઈનું માને નહીં, નકર એક ઘંટી લઈ લીધું હોય તો આ ગામમાં દરાવા ન જવું પડે. આ લે, આ હું હે? આમ તો જો આ પતંગ અને આ ડબલામાં શું છે? લાય તો ખોલીને જોવા દે તો. આ લે, આમાં તો ફિરકો હે. આ હે, આમાં તો કેવો ફિરકો હે. આ કોનું હશે? લગભગ હેને મોટરસાયકલ વાળાનું પડી ગયું હશે. કોઈ આવતું નથી તા એક હેને ઘરે લઈને વહી જાઉં, નકર કોક આવશે ને તો લઈ જશે. મારા કામ થઈ ગયું, પતંગ લે ફિરકો આવી ગયો. એક હેલા ઘરે હાલી જાઉં.
શું કરવું? આ ડોશી દળણું દરાવા જઈ હે, અહીંયા ન્યા રહે, આવવાની તો ખબર જ ન પડે. આ બધું કામ મારે કરવું પડે. શું કરવું આ ડોશીનું?
આ ડોશી, એ ડોશી, આ ડોશી ક્યાં જાય છે? રમત નથી, રાત આમ નથી જાય ને એમ પાછા તો હું. આ હો બટા, આ તમારે હાવું છે?
એ હા, હવે ઈ દળણું દરાવા જ્યાં હવારના.
હવાની દાણ ડરાવા જાય.
લે તો ના રે ના,
હજી ના આવી? બોલ, આ ડોશીને શું કર્યું જોઈએ?
હા મને પૂછવા આવે.
પતંગ વી આવી. એ બાપટા, એ આયા હાલો તો, એ તમને કહું,
લે શું કયો?
આમ જો હું પતંગ લે ફિરકો લાવી.
એ
હા, એ પેલા આ દયણું હે ને ઢાળીએ મૂકતા હતા.
હા મૂકી આવું.
હા, આપણે બે હેલે સગાવી અને હેને કાંગરા બાંધ નાખી. આમ જોવો બહુ બેટા,
આવો સાથી ફિરકો લાયા.
એ બહુ બેટા, હું હાલી આવતી હતી ને તે રોડમાં પીડ્યું તું.
એ રોડમાં
હા, એક પતંગ ને આ ફિરકું ડબ્બા વાળો.
હે એ બા હું સગાવીશ હો.
એ તમારે ના સગાવ, પેલા હું સગાવીશ.
એ ના મને પેલા સગાવા દો.
ના, હું સગાવીશ, કાંગરા બાંધ નાખી પેલા હો.
હા બાંધો બાંધો. એ બા એક તીરો બાંધજો હો.
એ હા બહુ બેટા, એક તીરો બાંધી. અને હું તમને શું કહું, આપણે હેને ધાબા ઉપર વહી જાય સગાવા.
હા શું હે ધાબા ઉપર?
હા હા, હાલો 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 બહુ બેટા, હેને એક કઈ પતંગ સગાવી જ નાખવી છે.
હા તે હાલો. હા બા હાલો, એક કાયા સગાવી.
હા, હાલો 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 બહુ બેટા, ફિરકો દાડો હું સગાવું.
હે હા લાવો.
હા,
સગી જઈ હો,
પાછી પડી ગઈ.
પણ તમને આવડતું જ નથી હવે. જો તો આઈ લાવ, હું સગાવ.
ના ના, હું સગાવું હો. જો સગી ગઈ.
હવે કાંઈ સગી નથી, જો પાછી પડી જઈ.
એ ભલે પડી ગઈ, હમણે પાછી સગાવીશ.
હવે પણ તમને સગાવતા જ ન આવડતું.
એ તો હાલો સગાવો,
હાલાવ
તમને ના આવડતું.
જોઈ લો, સગી જાય ને
આવો સગી ગયો હો.
એટલે જ તેને.
એ વહુ બેટા થોડી ઢીલ મારો, ઢીલ.
એ હા બા, ઢીલ જ જવા દઉં હું.
એ વહુ બેટા તમને અસલ પતંગ સગાવતા આવડે હો.
લે પતંગ સગાવતા તો આવડે જ ને, તમને ન ખબર હું મારી માન ઓલી હતી ને ત્યારે આ જ ધંધો કરતી. લ્યો હા લે તો
એ હે, અને હું તમને હું કહું, એ પેલા થોડી ખેંચ મારો લગર હેઠે પડશે.
હા શું એ હા પણ હવે નહીં પડે.
વહુ બેટા હેઠે પડી, ખેંચ મારો, ખેંચ ઉપર ચડે, હેઠે પડી જાય છે.
આ લે બા પડી જાય.
એ વહુ બેટા ખેંચો જ ખરા, ઉપર આવશે.
આ લે લે બા, દોરો તૂટી ગયો.
એ સાહેબ હલવાઈ ગઈ છે. એ મેં તમને કીધું તું ખેંચ મારો, ખેંચ મારો, ખેંચ તો મારી પાડ દીધી.
આ
એક જ પતંગ હતી, મને નો સગાવી દીધી, લઈ લીધી.
હા પણ બા એમાં હવે હું શું કરું?
જાઓ મુનિયન પડામાં પીડી લેતા હો, જાઓ.
તમે લેતા આવો જાઓ.
એ હું કાંઈ નથી દેવા જવાની, હું દોરો વીટ નાખું, તમે જાઓ.
હે હા તો સારું, હાલો હું લેતી આવું.
હા, અને પાછા સાડા મુના જાજો, પાછો મુનિયો ખારો બહુ હે.
એ હા
શું કરું, આ વરિયાળીમાં કેટલું ખડ જામી ગયું. મેં માર બાન કીધું કે દાળિયા નાખી દ્યો, તો મારું ક્યાં કોઈ માને જ છે. દાળિયા નાખી દે, ગાય ઘા ન લીંદાઈ જાય. લે, આ મારી માં ભૂરી મારા પડામ શું લેવા હાલી આવતી છે? આવડીને એને હારે તો અમે ડખો કર્યો હતો, તો આ મારા પડામ શું લેવા આવતી? કાંઈ વાંધો નહીં, મારી માં આ વાત દે. ઓય ઓય ઓય, ઊભી રે. આ શું લેવા આવી મારા પડામાં?
કઈ નઈ, અમાર પતંગ હું સગાવતી હતી ને તે પડી જાય ને તે
નુગર્યું શું નુગર્યું નક્યું?
કા બા
આયા 10 વરા પેલા બાઈ ગયા હતા, તને નથી ખબર?
ત્યાર શામાં લગ્ન થયા હતા?
લગન નો થયા એટલે મારા પડામ નહીં આવવાનું, તમને ના પાડી હતર દાન તો શું કામ નુગર્યું થઈને આવો છો? હે
પણ મારો માને પણ અમારી
મેં પતંગ તારા બાપનો રજકો છે, જેમ ને તેમ ખૂંદો છો. મન ફાવે એમ મેક પતંગ લાય.
મામા હાઉન કહી દે.
જેમ કેવું હોય કહી દેજે. આમ જો, હું શું કહું, તાર હાઉન કેવું હોય કે તાર હારાન કેવું, તાર ધણીન કેવું હોય, જેને કેવું હોય કહી દેજે. હું કોઈથી નથી બીતો. નીકળ.
પતંગ લઈ દાવા દો ને.
તારા બાપની પતંગ છે. એટલે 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 પણ ખબર પડે. એટલે
હમણાં મારા હાઉન કહી દઉં જઈએ લે.
હા, તાર જેને કેવું હોય કહી દેજે, જાઉં કોઈથી નથી બીતો.
તો
લે એ કા રોવો હો બટા?
એ મારા હાઉ પતંગ નતા લાયા,
હવે મને શું ખબર?
તે આમ જોવા અમે બે ધાબા ઉપર ચડીને સગાવતા હતા ને, તે અમારું પતંગ છે ને મુનિયાની પડામ પડી ગયું.
હા
ત્યાં હું અહીંયા લેવા જઈને ત્યાં મને મારી.
હે, હવે આપણે એને છે બોલી દાવાળાથી
હા મને થોડી ખબર હતી
ક્યાં જાય ડોશી?
ધાબા ઉપર.
એ ડોશી, એ ડોશી,
એ શું છે?
આ પતંગ લાવીને ભાવને હું માર ખવડાયો.
લે, બે ક્યાં ખવડાયો હે?
એ આ વહુને માર્યા જો.
કોને માર્યા?
એ ઓલા મુન્યાએ.
હે?
આ, આ, આ.
લે કારો તું.
એ બેરું મને છે ને ઓલા ગોબરા મુનિયાએ મારી.
લે પણ તારે અહીંયા શું લેવા જવું છું? આપણે અહીંયા બોલી છે.
કાંઈ ને આમાં પતંગ કપાઈ ગયું તું, બાકે લઈ આય તે હું લેવા જઈ તે બારી.
તું એવી સો પતંગ લેવા જવાય અહીંયા?
એ બટા, ઈ કેદીનો હેને ફાયરા વરી ગયો હે, એને હેને આજ તો ઘામાં લઈ લેવો હે.
એકલો જ હતો?
હા, ઈ એકલો જ હતો.
એન બાપો નહીં નતો ને કોઈ?
ના, ઈ કોઈ નતું.
તો ભાઈ હાથ ઘા છે, હાથ છે ને ઉપર લેવી.
હા, એવું નથી કરવું હવે.
લે, તમને નો ખબર પડે, મને ખબર છે તમાર મોટો છોકરો હે એટલે બહુ આ મોટે સરાયો કોક દી ને આ બધું લઈ જાય છે.
હા હાલો, હાથ ઉપર લેવાનું થાય છે.
એ હાલો, અહીંયા જાઓ, હાલો.
હા હા બેન, ઉપાડ લીજો.
હા થયો ચાલ લો.
હા, જાય લીજો.
હાલો.
હા, હાલ.
લે આ માર દીકરાની બધાને બોલાવીને આવી, કાંઈ વાંધો નહીં, ભલે આવી હોય. એ એટલે જનાવર જેવા, એટલે તમે ઢોર જેવા છો બધા.
મારી બેન શું લેવા મારી તે?
લે તે તારી બાયડીને મારે ને, આ તારા બાપનો રજકો છે, મન ફાવે એમ ભાંગ્યો અને પતંગ લેવા આવી હતી. તો મારે તમારે હારે 10 વર્ષથી વેર છે, તો તમને ન ખબર પડે કે આને શેઢા આપણે ન કરાય.
પતંગ લેવા આવી એમાં મરાય જેમ ને તેમ મારી તે.
લે મારે, આ મારે ઉપર લે, ઉપર લે.
તો આ ચાલ લો, નટલો ચાલ લેવાનો.
ઓ ભાઈ, ઓય ઓય, આ ડોશી
મને કુફાય નાતો.
મારવો નથી હવે, જાવા દે ને.
તમે જ આમ કરો છો.
કોક દી કાપ નાખીશ.
હા, હવે ડોશી જાવા દે ને, જે હોય ઈ. બસ, હાલો આપણે વહી જાવ, હાલો.
જાવું નથી ગયા હે ને, આ ઘરે જઈને પાછો એન બાપાને એને કહેશે એટલે આ એને પૂરો કરી નાખી.
જા હવે.
આ ખેલ તો છે ને કેસ કરીને બધાને હલવાડ દો, નહીં
ભાઈ મને ચાલતી ને
હા હા, બધા કરી લે, જા.
તમારા બાપમાં ફેર ન હોય.
માર.
હજી હમો ખાય ભાઈ ચાલ લે.
મારો.
એલા રેવા દે. હાલો હવે આમ.
હાલો.
મૂંગો માર.
હવે ડોશી આમ હાલ હવે ઉપર આમ.
હવે જો તું ડો તારા બાપને બધાને અહીં લઈને મોં છો ને, જો હલવણી ન થાવ તમારા બાપમાં ફેર ન હોય. ઊભી નો રહેતા ડોહા, ઊભો માર. તાર લાય લાય મારા બાપાની ને કી આવું.